હેલો દોસ્તો, મારી મનપસંદ રસોઈ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે આપણે panipuri બનાવીશું. એના માટે આપણે રાત સુધી પલાળી રાખેલા ચણા જોઈશે. એને આપણે ધોઈને લઈ લીધા છે. હવે એને આપણે બફા મૂકી દઈશું. એના જોડે જ આપણે બટાકા પણ મૂકી દઈશું અને એને બાફી લઈશું. ચણા અને બટાકા બફા મૂકી દીધા છે અને હવે આપણે પાણીપુરીનું પાણી બનાવી દઈશું. ત્યાં સુધીમાં એમાં આપણે ફુદીનો લઈશું અને કોથમીર લઈશું, ધોઈને સમારીને મૂકેલી છે. તીખા મરચાં નાખી દઈશું આપણે 3-4 જેવા. તમારે તીખું જોઈતું હોય એ પ્રમાણે મરચાં નાખી દેવાના અને આદુ નાખી દઈશું અને 2 લીંબુ નીચોવી દઈશું. હવે એને બરફ નાખીને આપણે વાટી દઈશું. આ ચટણી વટાઈ ગઈ છે. હવે આપણે પાણી બનાવી દઈશું, તેને ગાળી લઈશું આપણે. હવે આ પાણીપુરીનું પાણી આપણે તૈયાર થઈ ગયું છે ને, એમાં થોડું પાણી નાખીને અને થોડું બનાવી દઈશું. હવે અમે મસાલા નાખી દઈશું થોડા આપણે. આમાં આપણે હવે આમચૂર પાવડર નાખી દઈશું, જીરા પાવડર, મીઠું નાખી દઈશું અને ખજૂર આમલીની ચટણી નાખીશું.
અને સંચળ મીઠું નાખીશું. હવે એને હલાવી દઈશું. તો આ પાણીપુરીનું પાણી તૈયાર છે. હવે આપણે ગળ્યું પાણી બનાવીએ. મીઠી ચટણી બનાવવા માટે ખજૂર આમલીની ચટણી લઈ લઈશું. તમે એમાં સુગર અથવા તો ગોળ નાખી શકો છો. આપણે થોડી સુગર નાખીએ છીએ. હવે પાણી નાખી દઈશું અને હલાવી દઈશું. આ બધું મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર આપણે મીઠું, જીરું, સંચળ, લાલ મરચું નાખીને મિક્સ કરી દઈશું. તો આપણું આ ગળ્યું પાણી તૈયાર છે panipuri. આ ચણા બટાકા બફાઈ ગયા છે. હવે આપણે પાણીપુરીનો મસાલો બનાવી દઈશું. આ બટાકા આપણા છોલી દીધા છે અને આપણે મેશ કરી દઈશું. હવે એમાં મસાલો કરી દઈશું આપણે. જીરું પાવડર, આમચૂર પાવડર, સંચર પાવડર, મીઠું અને લાલ મરચું લઈ લઈશું આપણે અને બધું મિક્સ કરી દઈશું. પાણીપુરીનું પાણી બનાવ્યું હતું ને જે મસાલો વધ્યો હતો એ આપણે મસાલામાં નાખી દઈશું અને ખજૂર આમલીનું પાણી નાખીશું થોડું અને કોથમીર નાખી દઈશું. હવે બધું મિક્સ કરી દઈશું. તો આપણી આ પકોડી તૈયાર છે. તમને જો આ મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો ખાવા.